નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ઓલો તારક મહેતામાં ઓલો પોપટલાલ જેવો કોઈક હશે કુંવર વાંઢો ગયો બાબાજી પાસે કે મારું કેમ ગોઠવાતું નથી કે? તો કે તે કાકા પુણ્ય જાજા કર્યા, બધા પાસે આશીર્વાદ લીધા કે સુખી થા અને ખુશ રહેજે, તો હવે એ આશીર્વાદ ફળે છે કે તને ખુશ રાખવું હોય, દુઃખી નથી કરવું, એટલા માટે હક પણ નથી થવા દેતા કે, બરાબર. હવે શેરીએ શેરીએ લેખકો બધા મેગેઝિન ચાલુ કરી દીધા ને એમાં કંઈ ઠેકાણા હોય નહીં. તો એક મેનેજર એના સ્ટાફ વાળાને કે આપણે આ મેગેઝિનનું સેલ વધારવો હોય તો અને ગ્રાહકનું કે બધાનું ભલું હોતાય કરવું હોય કે એનો ફાયદો કરવો હોય તો શું કરાય? તો કે મેગેઝિન ભેગી કે કે માથું દુખાડવા મટાડવાની કે ટીકડી હોતા દેવા માંડી તો લોકોનું કલ્યાણ થાય ને બે ફાયદો થાય કે જરૂર તો પડે જ છે કે, બરોબર. પાકિસ્તાનવાળાએ અહીંયા મલેશિયામાં એરપોર્ટમાં ઓલો ચાર્જ લાગે પ્લેન ઊભું રાખવાનો, એ ચૂકવો નહોતો ઘણા ટાઈમ થયા, તો ઓલા લોકોએ પ્લેન જપ્ત કરી લીધું. તો કે પાકિસ્તાન પેલો દેશ બની ગયો આવી રીતના કે જે ટેક્સ કે પેનલ્ટી ચૂકવવાને બદલે પ્લેન જ ચૂકવી દીધું આખું કે, બરાબર. એના રેકોર્ડ બધા અલગ અલગ, એની વાત ન થાય કે, બરાબર. અત્યારે યુદ્ધ હાલે છે તો કે બધાય આ દેશભક્તિની પપડી વગરતા બધા નેતાઓને તક છે અત્યારે છ છ મહિનાનો પગાર આર્મી ફંડમાં જમા કરી દો, આપણી પાસે હાલતા ઉઘરાવે ગેસના સિલિન્ડરનો ડિસ્કાઉન્ટ જમા કરી દો ને સબસિડી જમા કરી દો ને પાંચ છ પગાર જમા કરો તો મારે ખબર પડે કે બીજી આ વખતે ચાલુ જ રહેવાની આમ બધી, બરાબર. આ ગરમીની ઋતુમાં આમ ઊંઘનું કેવું હોય બધું બખડ જંતર થઈ જાય. સવારે ઊંઘ આવે, બપોરે આવે, સાંજે ઊંઘ આવે, પણ રાતે હુવા જાય ને ત્યારે ઊંઘ ન આવે કે, બરોબર. આનું શું કરવું કે, બરોબર. પતિ પત્ની હાલ્યા જતા હતા, પત્ની થોડીક મોર થઈ ગઈ, વાહે ઓલા ભાઈ બીજા કોઈક મેડમ હારે વાતો કરવા માંડ્યા, તો વળી પાછી વળી કોની હારે વાતો કરો, શું કહેતી હતી કે? તો કાંઈ નહીં કે મારી જૂની ગર્લફ્રેન્ડ હતી, કહેતી હતી કે આ મારી હારે લગ્ન કર્યા તો થેલા ન ઉપડાવવા, તો કેટલા બધા થેલા ઉપાડ્યા હતા જણે, તો કે ચુડેલ જેવી તેમાં કે એમ કહીને લે થેલા પત્ની પાછા લઈ લીધા કે આવા નવા રહ્યા કે. હવે બરોબર. તો શિક્ષક કે તમારો છોકરો નાપાસ થયો, જો એનું રિઝલ્ટ કે, તો ઓલે વાંચ્યું ગણિતમાં પંદર હતા ને વિજ્ઞાનમાં ચૌદ ને અંગ્રેજીમાં સત્તર ને સંસ્કૃતમાં ઓગણીસ, સમાજમાં ચૌદ ને ટોટલ ત્યાંસી. તો બાપુ કે ટોટલ સબ્જેક્ટમાં તો ભૂખા કાઢ નાખો, ત્યાંસી માર્ક કે ટોટલમાં જબરા કહેવાય કે ટૂંકમાં એને એમ કે ટોટલ નામનો સબ્જેક્ટ હશે કે, બરાબર. રાજપાલ યાદવ જેવું કોઈક કાર્ટૂન મૂક્યું, ઓલું કાતર ખરીદી કરી બજારમાંથી, ભાઈ કાતરને ખોલવા માટે વળી કાતર દોરેલી હતી કે અહીંથી કાતરથી કાપો એમ, તો કે મારું હરું આ ખોલવા માટે બીજી કાતર લેવી પડશે. વળી વિચાર કર્યો કે બીજી કાતર લઈશું તો એને ખોલવા માટે વળી જરૂર પડશે કાતરની. શિક્ષકે કીધું હતું કે find happiness in little things. તો ઓલો ઓછા રિઝલ્ટ વાળા શું કરતો કે અડતાલીસ પોઈન્ટ એંસી ટકા આવ્યા તો અડતાલીસ નાના અક્ષરે લખે, પોઈન્ટ પછી એટા એંસી મોટા અક્ષરે લખે અને મોટા પોસ્ટર બનાવીને એમાં જલસા કરે. બોલો, આપદા કો અવસર મેં બદલાઈ ગઈ. હવે આ લારીવાળાને ફેરિયાવાળાને બધા એ રીતના હું ઓલું સ્પીકર મૂકવા માંડ્યા, આટલી આટલી વસ્તુ વેચવા આવીને લઈ જાવ, તો આપણને કેવું લાગે જૂના પિક્ચરમાં નો પપડું વગાડતા કે ભાગને કે કોશિશ મત કરના કે પોલીસને તમે ચારો વર્ષે ઘેર લીયા હે, એના જેવું લાગે કે, બરોબર.
નાના નાના દેશના બજેટ કરતાં તો આપણે હેર કટિંગના બિલ ઊંચા છે. આપણા દેશની વસ્તી પ્રમાણે જોઈએ તો બે કરોડ ને ચાલીસ લાખ જેવા રૂપિયા, તો બે હજાર ચાલીસ કરોડ રૂપિયા એટલા તો આપણે ખાલી હેર કટિંગમાં દર મહિને ખર્ચો કરીએ, બરાબર. હમણાં ઓલા યુદ્ધના મેસેજ વારંવાર એવા આવે છે ને, તો આમ યુદ્ધ યુદ્ધ જ દેખાય એમ. ઓલો સ્ટેપલરમાં પિન ભરાતો ને તો ગોળી ભરાતા એવું લાગે ને, આમ ઘનશ્યામભાઈ નામ હોય તો ઘનશ્યામ આમ કરીને ગોળી છૂટતી એવું લાગે, બરાબર. એક ભાઈને બેંકમાં લોન મળી, લોનનો ચેક લેવા ગયા તો નમ્રતાથી કહે કે તમે આજે મને ઉપકાર કર્યો, આનું ઋણ હું ચૂકવી નહીં શકું કે બોલે. એને ઋણનો અર્થ બોલે આવો કરતો લોન કેન્સલ કરી નાખી, એટલે આવી નમ્રતા નકામી કે, બરાબર. ટેક્સ ચોરીને પકડી જાય તો પેનલ્ટી લાગે, fine. A fine is a tax for doing wrong. તો ટેક્સ શું છે? Tax is a fine for doing well. સરખું વાંકવાનું ટેક્સ લાગે, ઊંધું કરો તો ફાઇન લાગે, બરાબર. Balochistan સ્વતંત્રતાનું બ્યુગલ ફૂંક્યું અમે સ્વતંત્ર એમ, તો કોઈક લખ્યું કોંગ્રેચ્યુલેશન ઇન્ડિયા, આપ દાદાજી બન ગયે, આપણો દીકરો પાકિસ્તાન, એનો દીકરો Balochistan કે, બરાબર. Trump નું હમણાં સટકું હોય, બધા બખડજંતર કરે ને ઓલું કરે ને નિયમ બદલાવી નાખે ને. પેલા કહેતા અબકી બાર Trump સરકાર, આ ભક્તો બધા મોરા પડી ગયા. તો Trump નીચે સૂત્ર કોઈ બનાવ્યું કે એસા કોઈ સગા નહીં જીસ જિસકો ઉન્હોને ઠગા નહીં, કે બરાબર. એક ભાઈને ઘરે મહેમાન બહુ ન આવતા, તો પૂછ્યું કે ભાઈ તારે પેલા બહુ મહેમાન આવતા, હવે કેમ ઓછા થઈ ગયા? તો કે એમાં એવું છે કે જે કેપેબલ આપણે હતા ને એ બધા પાસે મેં પાંચ પાંચ હજાર ઉછીના લઈ લીધા અને ખેંચ વરાતે બધા પાંચ પાંચ હજાર દઈ દીધા. હવે ઓલા કેપેબલ પાર્ટી આવતી બંધ થઈ ગઈ, આવડો વરી પાંચ માગશે કે, અને ખેંચાઈ ગયેલા આવતા બંધ થઈ ગયા કે વરી ઓલો પાંચ પાછા માગશે, એટલે આપણે મહેમાન નામે જીરો હવે કે નિરાશ થઈ ગઈ હાવ કે, બરાબર. ઓલા આરોગ્યના બધા મોટિવેશનલ હવા ભરતા હોય ને, આમ કરો ને તેમ કરો ને તમારું આયુષ્ય વધી જાય ને પાંચ કિલોમીટર દોડો તો જીવનની વીસ મિનિટ વધી જાય ને. અરે કાકા, પાંચ કિલોમીટર દોડવામાં અડધી કલાક થાય એનું શું પેલા અત્યારે એ તો જો ટાઈમ સામે ટાઈમ જ થયો ગયો, બરોબર. ક્લાસમાં પૂછ્યું કે ભાઈ ગાંધીજી કે બેટે કા નામ ક્યાં થાય એમ, તો લોકો કે દિનેશન. તો કે તને આ કોને શીખવાડ્યું દિનેશન કે? દિનેશન કોઈ દી હોય કે? તો કે એટલે આપણે નહોતું એવું Gandhiji the father of the theNation, father of the નેશનનું આને દિનેશન, છોકરાનું નામ દિનેશન કરી નાખ્યું. તો ઓલા બધા ઓરિજિનલ છોકરાઓ કહે છે અમારે ક્યાં નાખવા બધા, બરાબર. ભારત એક એવો દેશ છે જેમાં આપણે કોઈને પૈસા ઉછીના દીધા હોય ને પછી પાછા લેતી વખતે આપણે સાબિત કરવું પડે કે મારે ખરેખર આ જગ્યાએ જરૂર છે અને યોગ્ય જરૂર છે, તો મને પાછા આપો એમ, બરોબર. એમાં આપણે થાકી જાય. પેલો સ્ટીલના ગ્લાસનો ફોટો મૂક્યો કે આ વાસણ બન્યું છે સ્ટીલનું, પણ કહેવાનો ગ્લાસ કે બોલો, એ કેવી છેતરપિંડી કહેવાય આ તો, બરાબર. ઉનાળો આવ્યો, મોટરસાઇકલની સીટું તપી જાય, તો પોલીસવાળાને રિક્વેસ્ટ છે કે હવે કોઈ મોટરસાઇકલ હાંકતા તો જરાક ઊંચો થાય ને ઢીંઢેથી તો એને કોઈ સ્ટન્ટ ન સમજતા, નીચે બળતરા જેવી થાય, સીટ ગરમ હોય ને એટલે થોડુંક ઊભું થવું પડે, તો મને માફ કરી દેજો કે અને વૃક્ષો વાવવાનો સંદેશો આમાં ચાલુ કરી દઈશું ધીરે ધીરે કે, બરાબર.
કોઈ પૂછે ને કે ભાઈ તમે ભણતા ત્યારે ક્યાં બેસતા, ફર્સ્ટ લાઈનમાં બેસતા કે લાસ્ટ લાઈનમાં? તો કે અમારે ફર્સ્ટ ને લાસ્ટ એવું કાંઈ હતું નહીં, અમે આમે કોઈથી બીતા નહીં ગયા. પંખાનો મેળ આવે ને પંખા હેઠળ અમે બીતા ને સાચું કે પંખા માટે ડખાઈ એવા કરતા ભણતા ત્યારે, બરાબર, લિમિટેડ પંખા હોય. એ કે મર્યા પછી આત્મા ભટકતી ભટકતી વાડીએ આવીને ઘરે આવીને, તો એ આત્મા વિદેશ કેમ નથી જતી, અહીંયા શું વિઝા લાગતો હશે આત્માને હોતા એ કે, બરોબર. પરણેલા વ્યક્તિને સૌથી વધુ ભોઠપ ક્યારે અનુભવ હોય? તો કે બાપ દીકરો ખરીદી કરવા ગયા હોય, બજારમાં ગળદી હોય, માણા સાંભળે એમ છોકરો જોરથી બોલે પપ્પા એવો કલર લેતા નહીં, ઘરે મમ્મી ખીજાય છે, કે આ જણ એવો મોરો પડી જાય ને કે હવે આને ભેગો નથી લઈ જવું ને કે ખરીદી જ નથી કરવી, બરાબર. એક પરણેલા નિબંધમાં પૂછાણું કે ભાઈ તે લગ્ન શું કરવા કર્યા ગઈ? તો કે મારું મગજ ઠેકાણા નહોતું એટલે લગ્ન કર્યા એમ કે. તો એને વીસમાંથી અઢાર માર્ક મળ્યા. પત્નીને આ જ પ્રશ્ન પૂછાણો કે તમે લગ્ન કેમ કર્યા? તો કે કોકનું મગજ ઠેકાણું નહોતું ને મારી મેળે કરવું હતું. એને વીસમાંથી વીસ મળ્યા, બોલો ફર્સ્ટ આવી, બરાબર. પરણેલા માટે ગયા લગ્ન પહેલાં તો કે યુદ્ધ એ જ કલ્યાણ, અને લગ્ન પછી તો કે યુદ્ધ પછી kalyanjewellers, અમિતાભ બચ્ચન વાળું, બરાબર. કંઈક ઓલું હમ ખાવાની હોય ને કે ભાઈ સાચું જ બોલું છું, બરાબર. તો છોકરાઓ શું કહે કે વિદ્યાની કસમ, ટૂંકમાં મારી વિદ્યા ભરી જશે એમ, બરાબર. અને જુવાનીઓ પછી મારી મારી મા ના આમ કે મા મા કસમ કે, અને ગઈઢો બીડી પીતા પીતા ખોટું નહીં બોલો, જો અગ્નિ હાથમાં હે કે, બરાબર. એક છોકરાએ વહેલું ભણવાનું મૂકી દીધું. પત્રકારો આવ્યા, ભાઈ કેમ તે ભણવાનું મૂકી દીધું, હજી તારી ઉંમર છે ભણવાની કે, અને ભણ ભણે ગણી તું આગળ વધે એવો હોવું કે. તો કે ભણવામાં કન્ફ્યુઝન બહુ છે કે સાહેબો ને ચોપડા ને બધું કે હાવ બખડજંતર વાળું હોય કે કેમ એવી રીતના? તો કે મોરબીથી રાજકોટ સાઠ કિલોમીટર, રાજકોટથી મોરબી સાઠ કિલોમીટર, બે ડિસ્ટન્સ એક બાજુ હરખું જ હોય ને કે. પણ કે રવિવારથી સોમવાર તો કે એક દિવસનું અંતર, અને સોમવારથી રવિવાર છ દિવસનું અંતર, તો આ ડિસ્ટન્સમાં બખેડો છે ને મૂકી દો માથાકૂટ, આવું કરવું જ નથી કે, બરોબર. આપણે ભારતીય લોકોની એક ખાસિયત, કાંઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય ને તો ગોતતે તો શરૂઆત ક્યાં કરે? તો કે બાજુ બેઠો ઊભો થતો હેઠે પડી છે. સાચું ઘણી વાર તો રિમોટ ને મોબાઈલ વાળા ડીના નીચેથી નીકળી ગયો, બરોબર. એટલે ઉઠતો નીચે બેઠો બે બેઠો બેઠો હોય તો ઊભો થાય ગયો, નીચે જ નીકળશે વસ્તુ. સાચું નીકળે હોતા ઘણી વાર. ફેસબુકમાં ઓલું પોસ્ટ કરીને ટેગ કરે, ટેગમાં કેટલાય બધાને ટેગ કરી નાખે, નવરા હોય ને એટલે, બરોબર. તો એક લખ્યું ગોઈંગ હોમ એમ કહીને વીથ ખાલી જગ્યા ખાલી જગ્યા ટેગ કર્યા ને તો કાંઈ સાતસો આઠસો જણ ટેગ કરી નાખ્યા. તો કે આટલા બધા કોણ હે આ બધા ગયા? તો કે ટ્રેનમાં જવા કે ટ્રેન ટેગ કરી નાખ્યા. તો બરોબર, તો બરોબર, બરાબર. એક બેન દૂધીનું શાક બનાવે અઠવાડિયામાં ચાર પાંચ દી એમ, તો દૂધી આમ કટિંગ કરતી તો દૂધી બોલી કે બેન સાચું બોલ કે તને કે આરોગ્યની ચિંતા હે કે પછી લગ્ન કરે એટલે દાઈજ ઉતારસ કે અંજલિ ભાભી જેવું કરી નાખ્યું, બરાબર. હમણાં આપણા પ્રતિનિધિ મંડળ અલગ અલગ દેશમાં ગયા હે યુદ્ધનું ઓલું ક્લિયરિફિકેશન કરવા કે પાકિસ્તાનનો વાક ને બધું, બરાબર. તો એક ગ્રુપમાં હે એસ જયશંકર ને શશી tharoor કી એમ, બરાબર. તો મારા જેવા લખ્યું external affairs minister with minister of affairs, ટૂંકમાં બે અફેરમાં તો આવે જ કે, બરાબર. કે તો વકીલની પત્ની કે કે આમ અમારે પત્ની તરીકે હવાર સાંજ રસોઈ જ બનાવવાની કે રાંધ્યા જ કરો, રહોડામાં જ જાય છે કે આ કયા કાયદામાં આવું લખ્યું કે પત્નીઓ રસોઈ જ બનાવવાની? તો કે જીનીવા સંમેલન મુજબ દરેક કેદીઓને ભોજન આપવું પડે કે સરકારે, એટલે કે તમારે અમને ખવડાવવા જ પડે. આવજો.